વડોદરા શહેર અટલ બ્રિજ પર અકસ્માત, જ્યાં મોપેડ ચાલકને કાર ચાલકે અડફેટે લીધો. તો અકસ્માતમાં મોપેડ ચાલકને ઈજા થઈ, જ્યાં ઈજાગ્રસ્ત મોપેડ ચાલક આર્મી જવાન હોવાનું પ્રાથમિક તારણ, જ્યાં આર્મીના જવાનો દ્વારા ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. તો બ્રિજ પર અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. તો વડોદરામાં જે છે અકસ્માતનો બનાવ બન્યો, જ્યાં શહેર અટલ બ્રિજ પર અકસ્માતનો બનાવ બન્યો, જ્યાં મોપેડ ચાલકને કાર ચાલકે અડફેટે લીધો હતો. તો અકસ્માતમાં મોપેડ ચાલકને ગંભીર ઇજા થઈ હતી, જ્યાં ઇજાગ્રસ્ત મોપેડ ચાલક આર્મી જવાન હોવાનું સામે આવ્યું છે. તો આર્મી જવાનો દ્વારા ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડાયો છે, જ્યાં બ્રિજ પર અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. તો વડોદરામાં અકસ્માતનો મામલો, જ્યાં મોપેડ ચાલકને ગંભીર ઈજા પહોંચી છે. વડોદરાનો બનાવ અટલ બ્રિજ પરનો, કે જ્યાં ઇજાગ્રસ્ત મોપેડ ચાલક આર્મી જવાન હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. તો અટલ બ્રિજ પરનો બનાવ, જ્યાં વડોદરા શહેરના અટલ બ્રિજ પર આર્મી જવાનનો અકસ્માત થયો છે. તો મોપેડ ચાલકને કાર ચાલકે અડફેટે લીધો હતો. અકસ્માતમાં મોપેડ ચાલકને ગંભીર ઈજાઓ થઈ છે. તો ઈજાગ્રસ્ત મોપેડ ચાલક આર્મી જવાન હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. તો આર્મી જવાનો દ્વારા ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.